નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે અને અમેરિકન મોડેલ અને યુરોપિયન મોડેલ મુજબ જે ડીપ ડિપ્રેશન સિસ્ટમ છે તેનો ટ્રેક કઈ દિશા તરફનો રહેશે, સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોશું. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ જોવા જઈએ તો ચોમાસું ધારી ખાસ કરીને ફિરોજપુરથી પસાર થઈ રહી છે. ત્યારબાદ પટિયાલા અને બલિયાના ભાગો પરથી જે ડીપ ડિપ્રેશન સેન્ટર છે એ ભાગો સુધી જઈ રહી છે. તો ખાસ કરીને હરિયાણા અને તેની લાગુ આજુબાજુના ભાગો નજીક એક યુએસસી જોવા મળી રહ્યું છે અને ડીપ ડિપ્રેશન સિસ્ટમ છે તે ખૂબ જ ધીમી ગતિએ આગળ વધી રહી છે. કલાકના માત્ર ત્રણ કિલોમીટર આગળ વધી રહી છે. ખૂબ જ ધીમી ગતિ છે. છેલ્લી છ છ કલાકની અંદર તે પ્રતિ કલાક ત્રણ કિલોમીટરનું અંતર કાપીને આગળ વધી રહી છે અને હાલ આ સિસ્ટમ પશ્ચિમ બંગાળ અને તેની નજીકના વિસ્તારોમાં જોવા મળી રહી છે. ત્યારે મિત્રો, ખાસ કરીને સિસ્ટમનો ટ્રેક બાબતે મોડેલો શું કહી રહ્યા છે તે વિશેની માહિતી જોઈએ તો મિત્રો, સૌપ્રથમ આપણે અમેરિકન મોડેલની અપડેટ જોવા જઈએ તો અમેરિકન મોડેલ મુજબ સિસ્ટમ છે તે હાલ પશ્ચિમ બંગાળ નજીક છે અને તે ક્રમશઃ આગળ વધી છત્તીસગઢના ભાગો આગળ આવી અને પૂર્વ મધ્યપ્રદેશ, ત્યારબાદ ઉત્તર મધ્યપ્રદેશ અને લાગુ દિલ્હીના ભાગો નજીકથી આગળ વધી અને પૂર્વ રાજસ્થાન અને ત્યારબાદ તે ઉત્તર રાજસ્થાનના ભાગો નજીક જવાની શક્યતાઓ અત્યારની સ્થિતિ પ્રમાણે દેખાડી રહ્યા છે. તો ત્યારબાદ સિસ્ટમને સૂકા પવનો નડતરરૂપ થતા હોવાને કારણે સિસ્ટમ આ લેવલ સુધી આવીને નબળી પડે છે અને ધીમી ગતિએ નીચે થોડી સરકે છે, પરંતુ ગુજરાત સુધી નથી પહોંચતી. પરંતુ આ સંજોગોમાં પણ ગુજરાતના ભાગોમાં ભેજના પ્રમાણમાં આંશિક વધારો થવાની શક્યતાઓને પગલે અઢાર તારીખથી છૂટો છવાયો વરસાદી માહોલ આપણે અગાઉ કહ્યું તેમ જોવા મળી શકે. જ્યારે યુરોપિયન મોડેલની અપડેટ જોવા જઈએ તો યુરોપિયન મોડેલ મુજબ સિસ્ટમ હાલ પશ્ચિમ રાજસ્થાન અને લાગુ વિસ્તારો નજીક છે. તે ક્રમશઃ આગળ વધી અને પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધી અને છત્તીસગઢ, લાગુ ઓડિશાના ભાગો નજીક આવી અને થોડી ઉત્તર દિશા તરફ આગળ વધવાની શક્યતાઓ છે. ત્યારબાદ તે ખાસ કરીને મધ્યપ્રદેશના ભાગો નજીક આવી અને ત્યારબાદ રાજસ્થાનના જે ઉત્તરીય ભાગો નજીક જવાની શક્યતાઓ છે. ત્યારબાદ રાજસ્થાન અને લાગુ દિલ્હીના ભાગો નજીકથી સિસ્ટમ આગળ વધે અને ત્યારબાદ ધીમે ધીમે સિસ્ટમ ક્રમશઃ નબળી પડવાની શરૂઆત થઈ જશે. તો એકંદરે સિસ્ટમ છે તે ગુજરાત પર નથી આવતી, ગુજરાતને સીધી રીતે અસર કરતા નથી રહેવાની અને આંશિક રીતે અસર કરતા રહેવાની છે, કારણ કે જે સૂકા પવનો નડતરરૂપ છે તેને પરિણામે સિસ્ટમ જેમ આગળ વધશે તેમ નબળી પડતી જશે અને સિસ્ટમ ફરીથી ખાસ કરીને જે ઉત્તર રાજસ્થાનના ભાગો અને તેની આજુબાજુના ભાગો નજીક પહોંચે ત્યારબાદ સૂકા પવનો ધક્કા મારશે, જેને પરિણામે સિસ્ટમ થોડી નીચે ચાલે અને જેમ નીચે ચાલતે તેમ નબળી પડી જશે અને રાજસ્થાનના ભાગોથી થોડી વધુ નીચે ચાલતા સિસ્ટમ ચોક્કસપણે વિખેરાઈ જવાની શક્યતાઓ પણ દેખાઈ રહી છે. પરંતુ આ સિસ્ટમના કારણે ગુજરાતના ભાગોમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળે અને બંગાળની ખાડીમાં ફરી એકવાર સિસ્ટમનું નિર્માણ વીસ બાવીસ તારીખ આજુબાજુ પણ થઈ તેવી શક્યતાઓ અત્યારની સ્થિતિ પ્રમાણે દેખાઈ રહી છે.